ભગવાન ના ઘરે દેર છે પણ અંધેર નથી. કર્મની લાઠી કોઈને છોડતી નથી. નીચે એક સત્ય ઘટના જણાવું છું. કર્મમાં જેવું કરશો તેવું પામશો, વાવો તેવું લણશો, ખાડો ખોદશે તે પડશે, જેવી કરણી તેવી ભરણી. કુદરત પાપની સજા કરે છે પણ ધીરે ધીરે. જે કોઈ પણ પાપ કરે છે આખરે તેને ભગવાનની લાઠી વાગે છે અને જે પણ પાપ કર્યું હોય તેની ચક્રવર્તી વ્યાજ સાથે વસૂલાત આપવી પડે છે. મુંબઈ નગરીની સત્ય ઘટના છે. લગભગ આજથી 100 વર્ષ પહેલાંની વાત છે. વડગાદીમાં ચાલી સિસ્ટમમાં લોકો રહેતા. બહેનો માસિક પડતા. બાજુના ઘરે રસોઈ આવી જતી. આજથી જેમ મોંઘવારી ન હતી, ખૂબ જ સોંઘવારી હતી. નાની વયે લગ્નનો જમાનો હતો. દીકરી 12 વર્ષની થાય ત્યારે લગ્ન થઈ જતા અને દીકરો 14 વર્ષનો થાય ત્યારે તેના પણ લગ્ન થઈ જતા. ભણવાનું, લખતા વાંચતા આવડે એટલે પૂરું થઈ જતું. એક પતિ પત્ની વડગાદીની ચાલમાં રહેતા હતા. લગ્ન બાદ પહેલા જ વર્ષમાં દીકરાનો જન્મ થયો. ત્યારબાદ 14 વર્ષ બાદ પત્નીને સારા દિવસો રહ્યા, પણ બીજા દીકરાનો જન્મ આપી મા તરત જ મૃત્યુ પામી. હવે ઘરમાં 31 વર્ષનો બાપ, 13 વર્ષનો મોટો દીકરો અને તાજું જન્મેલું બાળક. બાપે દીકરાને પરણાવવાનો નિર્ણય કર્યો અને ઘરમાં 12 વર્ષની કન્યા આવી ગઈ. પુણ્ય હતું, કન્યા ખૂબ જ સારા ઘરની સંસ્કારી હતી. ઘર આખું સંભાળી લીધું અને નાનો દેર તો તેનું રમકડું બની ગયું. આખો દી તેને રમાડવું, વાલ કરવું, દૂધ પાવું, ખવડાવવું, કપડાં નવા નવા પહેરવાની, તેની સાથે રમવું, સાથે ઘર પણ સંભાળવું, તે જ તેનું જીવન બની ગયું. સસરા ખૂબ જ ખુશ હતા, પતિ પણ ખુશ હતા અને નાનો દેર તો તેને મા મા કહીને જ ખૂબ જ રમતો. સારો સમય કાયમ રહેતો નથી. એક રાતના સસરાને ખૂબ જ ઉધરસ આવવા માંડી. આખી રાત જાગરણ કર્યું. સવારના ડૉક્ટરને બતાવી ખબર પડી કે ટીબી છે. ત્યારે ટીબીની કોઈ દવા ન હતી. ડૉક્ટર કહે છે કે માંડ મહિનો દોઢ મહિનાનું આયુષ્ય બાકી છે. સસરાએ મોટા દીકરાને પાસે બોલાવ્યો અને એક વચન માંગ્યું. દીકરો કહે, બાપુજી, તમે જેમ કહેશો તેમ કરીશ, તમે કોઈ વાતની ચિંતા નહીં કરો. બાપાએ કીધું કે આપણી ફેક્ટરી, ઘર તથા બધું મળીને 40,000ની મૂડી થાય છે. તારે નાનાને ભણાવવાનો, પરણાવવાનો તથા તે સમયે તારી પાસે જે કંઈ પણ મૂડી હોય તેમાં તેનો અડધો ભાગ રાખવાનો. સાથે રહે તો મૂડી ભેગી રહેશે, નહીં તો તેને ટોટલ મૂડીનો અડધો ભાગ આપવાનો રહેશે. છે મંજૂર? દીકરો કહે, બાપુજી, તમે જેમ કહો છો તેમ જ કરીશ. આખરે તો તે મારો નાનો ભાઈ જ છે ને. રાતના જ મૃત્યુ થયું. 12 દિવસ તો બધી વિધિમાં ચાલ્યા ગયા. પછી મને તેનું પોત પ્રકાશવાનું ચાલુ કરી દીધું. મન વિચારે છે કે આજે તો 40,000 રૂપિયા છે, કાલે 10, 20, 40 લાખ મારી મહેનતથી કમાવું અને નાનાને મારે અડધા આપવાના. જો નાના હોત જ નહીં તો આ બધું મારું જ રહેત. હવે નાનાને દૂર કરવો પડશે, પણ પોતાની જ પત્ની તો એક મિનિટ પણ નાનાને દૂર કરતી નથી. આખો દિવસ રાત તેનું જ ધ્યાન રાખે છે.
હવે આ કાંટો કેમ દૂર કરવો? મનમાં ખૂબ જ અશાંતિ છે. રવિવારના સવારનો સમય છે. છાપાવાળો મુંબઈ સમાચાર છાપું ઘરમાં ફેંકે છે. પેલા પાને રશિયન સર્કસની જાહેરાત છે અને પત્ની ઘરમાં એક ખૂણામાં ગરમ ધાબળો પાથરી બેઠી છે. આ મોકો સારો છે. પત્નીને કહે કે સર્કસમાં નાનાને મજા આવશે, તું પણ સાથે આવ. હાથી, ઘોડા વગેરે જોઈને નાનો ખૂબ જ ખુશ થશે. પત્ની કહે છે, મારાથી તો આવી શકાય એમ નથી, પણ તમે નાનાને સર્કસ જરૂર લઈ જાઓ. ચોકલેટ, મીઠાઈ વગેરે ખવડાવજો, નવા કપડાં પહેરાવીને લઈ જજો, સાચવીને જશોજી. ભાવતું હતું તે મળી ગઈ. તરત નાનાને નવા કપડાં પહેરાવી ચોકલેટ, મીઠાઈ અપાવી અને ઘર બહાર નીકળી ગયા બંને. નાનો તો ખુશ હતો. મુંબઈમાં ત્યારે થોડી ઘણી લોકલ રેલવે ચાલુ હતી. 2 કલાક એક ટ્રેનમાં ફરાવી એક સ્ટેશને બંને ઉતરી ગયા. નાનાને કહે છે કે તું અહીંયા જ બેસજે, હું સર્કસની ટિકિટ લઈને આવું છું, કાંઈ જતો નહીં. પછી છેલ્લી વાર તેને રમાડી પુલ પરથી બહાર નીકળી એક બસમાં બેસી ગયા. 3-4 કલાક રખડીને ઘરે રોતો રોતો આવ્યો. પત્નીને કહે કે સર્કસમાં ખૂબ જ ગર્દી હતી, નાનો અલગ થઈ ગયો. પોલીસમાં પણ જણાવેલ છે, હવે નાનો મળે નહીં ત્યાં સુધી હું અનશન કરીશ, પાણી પણ નહીં વાપરું. 24 કલાક આમ જ કાઢ્યા રોઈ રોઈને. ભલે મનમાં તો પાપ હતું, અંદરથી ખૂબ જ ખુશ હતો. હવે જે રૂપિયા બનશે બધું મારું જ રહેશે, કોઈનો ભાગ હવે તો નથી. પત્ની ખૂબ જ સમજાવે છે કે ભગવાનની ઈચ્છા આગળ આપણું કાંઈ પણ ચાલતું નથી, તમે જમી લો, હું પણ તો જ જમીશ. આખરે સમય જતાં નાનો ભૂલાઈ ગયો. પાપ છાનું કરો કે ચોકમાં, અંતે પોકારી ઉઠશે આ લોક કે પરલોકમાં. અતિ કષ્ટથી ઉછેરીને ડાયા બનાવ્યા દીકરા મા બાપને માને નહીં, પેટે અડધા જખ મારવા દરરોજ જુએ છે, છતાં જન સેંકડો સ્મશાનમાં હું અમર છું એમ માને માનવી ઊંડાણમાં. ધનભોગ કાજે પાપ કરતા નર જન્મ એળે ખોવતા પરલોક સાથે કઈ ગતિ ચેતે નહીં નિજ ચિત્તમાં. વર્ષગાંઠ તણે દીને ખાય પીએ ને મા છે મારું, પણ સમજે નહીં એટલું કે દિવસ ગાંઠનું જાય. હવે પત્નીને બે જોડિયા ખૂબ જ દેખાવડા દીકરાઓનો જન્મ થાય છે. બે ભાઈની ઉંમરમાં ફક્ત 5 મિનિટનો ફરક છે. મા હવે આ બંને દીકરાને મોટા કરવા પોતાનો પૂરેપૂરો સમય આપે છે અને બાપ રૂપિયા પાછળ અમદાવાદ, સુરત, મુંબઈ દોડાદોડીમાં વ્યસ્ત છે. કુટુંબ માટે સમય જ હવે નથી. ધીમે ધીમે બંને બાળકો મોટા થાય છે. ખૂબ જ દેખાવડા, ભણવામાં પણ હોશિયાર, વિનયી, વિવેકી, ધર્મનું જ્ઞાન સારું. બંને ભાઈઓમાં પણ ખૂબ જ બનતું. આ બધું જોઈને બાપ મનમાં ને મનમાં ખુશ થતો, ભગવાન જેવું કાંઈ નથી. મને તો પાપ કર્યા બાદ આટલું સુખ મળે છે, એકદમ આજ્ઞાકારી પત્ની મળે છે, આટલા સુંદર બે દીકરાઓ, ખૂબ જ આજ્ઞાકારી, ભણવામાં હોશિયાર, રમતગમતમાં હોશિયાર, ધર્મિષ્ઠ વગેરે ગુણોથી ભરપૂર. મા બાપને બીજું શું જોઈએ? સમય સમયનું કામ કરે છે. બંને દીકરા મેટ્રિકમાં પહેલે બીજે નંબરમાં પાસ થયા. બાપુજીને કહે છે, આપણી 40 મિલો ખાલી ચાલે છે, અમે બંને ટેક્સટાઇલ એન્જિનિયરિંગનું ભણવા અમેરિકા જવા વિચારીએ છીએ. બાપે તો હા પાડી, પણ મા એકે દીકરાને મોકલવા રાજી નહોતી. હવે શું કરવું? આખરે એવું નક્કી થયું, મોટો દીકરો જાય અને નાનો મા પાસે રહે.
બાપ તો રૂપિયા પાછળ જ ભાગતો હતો. ઘડીકમાં અમદાવાદ તો પછી સુરત, આમ રૂપિયા પાછળ ભાગતો જ રહેતો. હવે મોટો દીકરો અમેરિકા ભણવા પહોંચી જાય છે. નિયમિત પત્રો લખે છે. મા તો ભણેલ નથી, પણ નાના દીકરા પાસે પત્ર વચાવે, જવાબ લખાવે. બાપને તો પત્ર વાંચવાનો પણ સમય નથી. તે બોલો અને તેની રૂપિયા પાછળ ભાગ ભલે. મોટા દીકરાનો પત્ર આવે છે કે મારું ભણવાનું પતી ગયું છે, નાતાલની રજા છે, મેં અમેરિકા જોયું નથી, તમે નાનાને એક અઠવાડિયું મોકલો, અમે સાથે બધું ફરી લેશું અને પછી સાથે જ મુંબઈ આવીશું. નાનો માને સમજાવે છે કે મને જવા દો, અમે બંને સાથે આવીશું. માને સમજાવી નાનો પણ અમેરિકા જાય છે. બપોરનો સમય છે. મા એકલી હોલમાં હિંડોળા પર બેઠા બેઠા બંને દીકરાઓના ફોટા વગેરે જોવે છે. ત્યાં જ ઘરનો બેલ વાગે છે. મા પોતે જ દરવાજો ખોલે છે. સામે એક પોસ્ટમેન ઊભો છે. કહે છે, તમારો પરદેશથી તાર છે, અહીં સહી કરો એટલે હું જાઉં. માને તો લખતા વાંચતા આવડતું નથી, એટલે પોસ્ટમેને કહે છે, ભાઈ તું જ આ તાર વાંચીને જણાવ કે શું વાત છે. પોસ્ટમેન તાર વાંચે છે અને કહે છે, અમેરિકામાં તમારા બંને દીકરા બોટિંગ કરવા લેક સુપિરિયરમાં ભમરી વમળમાં ફસાઈ ગયા અને બંને દીકરાઓ અકાળે અવસાન પામેલ છે. માનું તો આ સાંભળીને ત્યાં ને ત્યાં હાર્ટફેલ થઈ ગઈ. કેવી કુદરતની કમાલ! એક સાથે ઘરના ચાર મેમ્બરમાંથી ત્રણ નથી, હવે રહ્યો એકલો બાપ અને કરોડો રૂપિયાની સંપત્તિ. શું કામના આ રૂપિયા જે બધે અશાંતિ ફેલાવે? ભગવાનના રાજમાં કર્મની સજા ભોગવવી જ પડે છે. કોઈકવાર કર્મની સજા મોડી થાય છે, કારણ આપણી સાથે કુટુંબ હોય તેનું પુણ્ય જોરદાર હોય, એટલે તેઓ જ્યારે આપણાથી દૂર થાય ત્યારે તે સજા ભોગવવી પડે છે. ચેનથી જીવવા માટે ચાર રોટી, બે લંગોટી પણ પૂરતી છે. બેચેનીથી જીવવા માટે ચાર મોટર, બે બંગલા પણ પૂરતા નથી. શેઠ સવારના ઉઠે છે, બધી વિધિ પતાવે છે, પણ હવે કોના માટે જીવે? મન તન ખૂબ જ દુઃખી છે. હવે શેઠના નસીબ પણ બદલાઈ જાય છે. અત્યાર સુધી જ્યાં હાથ નાખે ત્યાં લક્ષ્મીદેવની ખૂબ જ કૃપા હતી, પણ હવે પત્ની, બંને દીકરાનું ભાગ્ય સાથે નથી. હવે તો શેઠે કરેલા કર્મની સજા ભોગવવી જ રહી. સવારથી માઠા સમાચાર આવવાનું ચાલુ જ રહે છે. અમદાવાદથી સમાચાર, ફેક્ટરીમાં આગ લાગી છે, ખૂબ જ મોટું નુકસાન થયેલ છે. ત્યાં સુરતથી સમાચાર, કસ્ટમ તથા એક્સાઇઝની રેડ પડી છે, ફેક્ટરીને સરકારના સીલ લાગી ગયા છે. ટેન્શનનું પરિણામ આવ્યું કે શેઠ માંદા પડી ગયા. બીપી, હાર્ટ એટેક, સફેદ પેચેસ, પેટમાં બળતરા વગેરે પ્રોબ્લેમ થવા માંડ્યા. હવે નાનો ભાઈ યાદ આવ્યો. ખૂબ તપાસ કરી પણ મળે ક્યાંથી? સ્ટેશને, આજુબાજુ અનાથ આશ્રમ બધે તપાસ કરી. આખરે શેઠ આવી જિંદગીથી કંટાળી ગયા. મુંબઈ સમાચારના એડિટર પાસે ગયા, પોતાની પૂરી આપવીતી કહી અને વિનંતી કરી, મારી સંપૂર્ણ મૂડી કામા ચેરિટેબલ ટ્રસ્ટને આપું છું, જેનો સ્વીકાર કરી મને આ પાપના રૂપિયાથી છુટકારો આપો. મને ફક્ત બાજુના અનાથ આશ્રમમાં ચપરાસીની નોકરી આપો. હું દર કલાકે ઘંટ વગાડીશ અને ત્યાં જ વધેલું ઘટેલું ખાઈ લઈશ. પણ આપને વિનંતી છે કે મારી આપવીતી મુંબઈ સમાચારમાં જરૂર આપશો જ. નામ બદલી લેજો, જેથી હવે બીજો કોઈ આવું કામ કરે જ નહીં. હું સમજતો હતો કે ભગવાન નથી, પણ આજે ખબર પડી કે ઉપરવાળાની લાઠીમાં દેર છે પણ અંધેર નથી.
આપણા કમ્પ્યુટરમાં ગોલમાલ કરો, પણ ઉપરવાળાના કમ્પ્યુટરમાં તમે કાંઈ પણ ગોલમાલ કરી શકતા નથી. માતા તો થાક્યાનો વિસામો છે, હારેલાની હામ છે, શાંતિનું પરબધામ છે. મા એટલે ગુરુ, મા એટલે કલ્પવૃક્ષ, મા એટલે સુખનો સાગર, મા એટલે પ્રેમનું પિયર, મા એટલે સર્વમંગલનો સાર અને મા એટલે અમૃતની ધાર. જનની ગોદમાં અને ગુરુની છાયામાં જે જ્ઞાન અને પ્રેમ મળે છે તે વેદોમાં ગોથા મારવા છતાં મળતો નથી. હું જે કંઈ કરી શકું છું અને જે કંઈ થઈ શકું છું તે મારી દિવ્ય માતાની પ્રસાદી છે. માતાનો ખોળો એટલે પ્રેમની યુનિવર્સિટી. સત્યની પ્રાપ્તિ શ્રદ્ધાથી થાય છે. અન્ય સાથે કપટ એ પાપ અને વિશ્વાસઘાત એ મહાપાપ છે. તો આવા જ નવા પ્રેરણાદાયી અને જીવન સાર્થક બનાવવા માટેના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરી અને સબસ્ક્રાઈબ કરો.